નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરના બ્રહ્મ ક્રાંતિ સંઘ દ્વારા ભૂદેવ મહિલાઓ માટે લાલો ફિલ્મનું જોવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઈપી સિનેમામાં રાત્રે 8 કલાકનો આખો શો બુક કરવામાં આવ્યો હતો, જેમાં 238 મહિલાઓ આવ્યા હતા. ફિલ્મના અંતે સ્ટેજ પર સિનેમા હોલમાં દ્વારકાનો નાથ રાજા રણછોડના ગીત પર કૃષ્ણની ભક્તિમાં રંગાયા હોય તેમ નાચતા અને ઝૂમતા જોવા મળ્યા હતા. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
સંઘ સંચાલક બ્રહ્મક્રાંતિ સંઘ. આજે અમે બ્રહ્મક્રાંતિ સંઘ આયોજિત લાલો પિક્ચર આખું ઈપી સિનેમા બુક કર્યું છે. બ્રહ્મ સમાજની બહેનો માટેનો એક આ કાર્યક્રમ છે, જેથી કરીને અત્યારની જે આ સાંપ્રત સમસ્યાઓ છે એનું નિરાકરણ આવે. અત્યારની બહેનો કાંઈ જે ભૂલ કરે છે અને શું ભોગવવાનું આવે એનું એક આ સરસ એવું પિક્ચર છે. અને ભગવાન સાથે પણ એનું જોડાણ રહે, બહેનોને પણ આ એક વ્યવસ્થા મળે કે આવી અમારા કુટુંબનું, પરિવારનું ઉલ્લંઘન કરીને અમે કંઈ ખોટું પગલું ન ભરીએ, એવું આ પ્રેરણાદાયી પિક્ચર હોય, જેથી કરીને અમે આ આખો શો બુક કરાવ્યો છે અને 238 બહેનો અત્યારે આ પિક્ચરમાં લાભ લે છે. આભાર.